આગ લાગી છે તો ગાડી ફટાફટ રવાના કર્યો અહીંયા જોયું અમારે તો ગેસ નો બોટલ એ બધું ફાટ્યું હતું તરત જ અમે બીજી ગાડી ની અમારે સંપર્ક કરીને બીજી ગાડી પણ રવાના કરી દીધી આગ લાગી છે તો મેઈન વસ્તુ ગેસ ના બોટલ કારણે ગેસ બોટલ બ્લાસ્ટ હાલ કોઈ સમાચાર નથી કે કોઈ એવું નુકસાન થયું હોય ધંધો કરવામાં આવતો એ જાણવા મળ્યું નથી તે માણસો ને રહેવાસીઓને તપાસ કરીને પછી આગળ ની કાર્યવાહી અત્યારે હાલ ચાર ચાર બોટલ મળી આવ્યા છે અને એમાંથી બે ફાટ્યા છે બોટલ અને આ કોમર્શિયલ બોટલ છે કે નોન કોમર્શિયલ છે એ પણ જાણવા મળ્યું નથી જે હશે તે વિગતો પછી નોન કોમર્શિયલ જેવું લાગે છે એટલે આટલા કન્જેસ્ટેડ એરિયા માં આટલી બધી બોટલો મળી આવી શું કહેશો હાલ તો અત્યારે હવે કોણ માલિક છે અને તો પહેલા તો તપાસ કરીશું ને પછી આગળ જે હશે એ કાર્યવાહી કરીશું આટલો કીટ વિસ્તાર છે ચાર ચાર બોટલ મળી આવે છે તમે શું કહેશો પણ એને કે શા માટે એને રાખ્યા છે એનો હેતુ શું છે એ પણ જાણવા મળ્યું નથી જે જાણવા મળશે તે પછી આગળની કાર્યવાહી કરીશું એઝ અ પેરેન્ટ્સ ડેફિનેટલી પ્રાઉડ ફીલ થાય કે હા આજે કઈક નાની સિટી છે તો શું છે પણ લીડ અહીંયા બી છે અમારી પાસે બી એજ્યુકેશન છે જે બારમી સીટી મેળવે છે આવી રીતની ગ્રાફિક્સ બનાવી આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય આપણને બી મજા આવે છોકરાને તો શું ના આવે આપણને બી મજા આવે આપણે બી બે વખત જોઈએ વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે